vavni અંતર, જાતો, બિયારણનો દર, બીજ માવજત, નિંદામણ નિયંત્રણ, પાકવાનો સમય, ઉત્પાદન, બજાર ભાવ, બજાર ક્યાં મળી રહી વગેરે પ્રશ્નોથી મૂંઝવતા જોવા મળી રહ્યા છે. તો આજે આપણે તેના વિશે ચર્ચા કરીશું. સોયાબીનનો પાક મુખ્યત્વે મધ્યપ્રદેશનો પાક છે, પરંતુ ગુજરાતમાં સરેરાશ સૌથી વધારે vavetar થવા લાગ્યું છે. vavni જોઈએ તો જૂન અને જુલાઈ મહિનામાં vavni કરી શકાય, એટલે કે 60 દિવસમાં તમે ગમે ત્યારે vavni કરો તો એના ઉત્પાદન પર અસર જોવા મળતી નથી. ત્યાર પછી જાતો એક મહત્ત્વની બે જાતો છે જેનું ઉત્પાદન ખૂબ સારું આવે છે. એક છે કુબેર અને બીજું છે GS 335. બીજી ઘણી બધી જાતો બજારમાં જોવા મળે છે, દાખલા તરીકે ગુજરાત shoyabin 1, ગુજરાત shoyabin 2, ગુજરાત shoyabin 3 વગેરે. ત્યાર પછી બીજનો દર તો 10થી 15 કિલો બિયારણની જરૂર પડતી હોય છે, જ્યારે હેક્ટરે જોઈએ તો 50થી 60 કેજી બિયારણની જરૂર પડતી હોય છે. બીજ માવજત તો 3 ગ્રામ થાયરમ અને કેપ્ટનનો પટ આપવો જોઈએ. નિંદામણ નિયંત્રણ પેન્ડીમિથિલિન એટલે કે સ્ટોમ બાસાલીનનો ઉપયોગ કરવાથી નિંદણનું નિયંત્રણ થાય છે. જ્યારે બજારમાં ઘણી બધી બીજી દવાઓ પણ જોવા મળી રહી છે, જેની ખાતરી કરી અને એનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી પાકવાનો સમય તો સોયાબીનનો પાક 90થી 100 દિવસે તૈયાર થઈ જાય છે અને પાછળથી વરસાદ આવે તો સોયાબીનના પાક પર કોઈ અસર જોવા મળતી નથી, એટલે કે ખૂબ ઝડપી પાકતો જાત છે. ત્યાર પછી ઉત્પાદનની વાત કરીએ તો 15થી 22 મણ વીઘે ઉત્પાદન જોવા મળે છે. એકરની વાત કરીએ તો 30થી 35 મણ સુધીનું ઉત્પાદન જોવા મળે છે. સોયાબીનનું મુખ્ય બજાર ઊંઝામાં આવેલું છે, પરંતુ દરેક માર્કેટમાં સોયાબીનની હરાજી થતી જોવા મળી છે. જ્યારે એના ભાવની વાત કરીએ તો સોયાબીનના ભાવ 800થી 1000 સુધીના હોય છે. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલી બાબતો પૂરતી છે.